અત્યારે આપણે અગાસી ઉપર આવ્યા ને અહીંયા જો કંઈક નવું છે.
સૌથી અઘરો ટાસ્ક પાર કરવાનો છે.
આ બાજુ કોઈ નથી, આ બાજુ કોઈ નથી, આ બાજુ કોઈ નથી. ઘણા માણસો એમ કોમેન્ટ કરતા હતા કે તમે શેરીમાં આ એકલા જ દેખાતા હોય, બીજું કોઈ શેરીમાં દેખાતું નથી. તો એનું તમને એક રાજ કહી દઉં. મગનું શાક ખાવાનું, એક દિવસ મગની દાળ ખાવાની, એક દિવસ મગના વડા ખાવાના, એક દિવસ મગના ભજીયા ખાવાના, એક દિવસ મગનો શીરો ખાવાનો ને એક દિવસ મગની પૂરી ખાવાની.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે છે ને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે ને આજે તો કંઈ હોતા જ નથી, કેમ કે આજે તો લાઇટનો કાપ હતો અને આપણે ઇન્વર્ટર છે તો એ લાઇટ નહોતી, કેમ કે પાવર એટલો વપરાઈ ગયો હતો ને એટલે ઇન્વર્ટરમાંથી ને પાવર પછી કટ થઈ ગયો હતો. એટલે તો આખું બપોર આપણે જાગ્યા, પણ વાતાવરણ ઠંડુ હતું એટલે કે એટલી ગરમી થતી નહોતી. અને હું જો અત્યારે અહીંયા અગાસી ઉપર આવી ગઈ તો મારી પાછળ પાછળ અહીંયા દિત્યા અને એના પપ્પા બે આવી ગયા છે.
અમારે તો આવવું પડે ને, અમારે વાતાવરણ જોવું હોય.
કા અને દિત્યા તો ખંભે બેગ નાખીને જ રખડે છે. બેન હજી વાર છે ટ્યુશનમાં જવાની. દીકુ
ટ્યુશનમાં જવાનું બહુ દિત્યાનું ઉતાવળ હોય, હજુ કલાકની વાર છે,
હા, તો હજી તો ચાર વાગ્યા છે, થાકી જઈશ, ઘડીક વાર મૂકી દે.
થાકી જાય ભાઈ.
તો અત્યારે જો વાતાવરણ છે ને એકદમ મસ્ત છે, ચોમાસું છે ને એટલે ઝીણા ઝીણા છાંટા આવતા હતા ઘડીક વાર, પણ અત્યારે તો કંઈ આવતું નથી એટલું વરસાદ. પણ આમ ચોમાસામાં મજા જ આવે, ચારે કોર ગ્રીનરી લીલોતરી જ દેખાય. હમણાં છે ને ત્રણ ચાર દિવસથી આપણે ઉપર આવ્યા જ નથી અને કારીગરો પણ બે દિવસથી તો આવતા નથી કામ કરવા. તો જોઈ લે કે કામ ક્યાં પહોંચ્યું છે. કા નરેશ, કારીગરો હમણાં કેમ બે દિવસથી આવતા નહીં હોય,
વરસાદના લીધે નહીં આવતો હોય ને, વરસાદ નડતો હોય છે.
કોણ જાણે. બે દિવસ આવે ને પાછા બે દિવસ તો રજા રાખી દે, તો એવું બધું ચાલે છે અત્યારે. તો હજી કામ તો આગળ બતાવ્યું હતું તમને એ રીતનું જ છે. હજી પ્લાસ્ટર તો અહીં નીચે બધે તો થઈ ગયું છે, અંદરની સાઈડ જે બાકી હતું અહીંયા ખાલી સીડી રૂમમાં બાકી હતું તો એ પણ થઈ ગયું છે. હવે તો બારોબારની સાઈડ પ્લાસ્ટર બાકી છે, પણ હવે આ વરસાદના લીધે કદાચ નહીં આવતા હોય એવું આપણે માનીએ.
વરસાદ ને આળસ ને.
આળસ બહુ કરે. હા,
અત્યારે આપણે અગાસી ઉપર આવ્યા ને અહીંયા જો કંઈક નવું છે. કાળા કલરની ચકલી આવી છે. આ ચકલી નથી, આ બીજું કંઈક લાગે છે. જો અલગ કલરની ચકલી આવી, કાળા કલરની છે, ત્રણેય કાળા કલરની જ છે. આવી ચારેય કાળા કલરની જ છે. મને લાગે છે એ એ છે ને કે કલર કલર કામ થતું હોય છે ને ત્યાં બેસી ગયો હોય છે,
તમને એ પક્ષીનું નામ આવડતું હોય ને તો નીચે કોમેન્ટ કરીને કહેજો, અમે તો એને ચકલી કહીએ છીએ અત્યારે.
એવું જ હશે. કલર કામ થતું હશે ને તો ભૂલ ભૂલમાં બેસી ગયું હોય ત્યાં. નીચે હવે આપણે ઉતરવાનું છે અને અહીંયા વચ્ચે રસ્તામાં મૂકેલ છે આ પ્લાસ્ટર કરવાનું. એટલી જગ્યામાંથી નીકળવાનું છે. અહીંથી બીક લાગે થોડીક વાર તો. રામ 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 ઉતરી ગયા. હવે તમે કેવા આવશો?
સૌથી અઘરો ટાસ્ક પાર કરવાનો છે. દિત્યા ઉતરી જા. દિત્યા, દિત્યાનો પપ્પા યાદ પકડો, પણ મારો તો નહીં પકડે. મને તો બહુ ઊંચાઈથી ડર લાગે,
તારે જરૂર નથી, હાથ કેમ પકડવો તારો એવો?
પણ મને તો ઊંચાઈથી બહુ ડર લાગે નરેશ.
તો ન્યા ને ન્યા હાલ દીધી આપણે ભાગી. હાલો હાલો,
Hi, good bye.
Bye bye.
Bye bye. મને હાચે ડર લાગે ઊંચાઈથી, હું ના હાલી શકું નરેશ આમાં મને
Bye bye.
આ કઈ નો અહીંથી અહીં મૂકે કઈ નથી, ત્યાં પડી તો ક્યાંય જાય નહીં તું, કેટલું બધી નથી આવે તો ખોટા ખોટા વિડીયોમાં બધા નાટક કરે. હાલો બાપા,
નાટક નહીં પણ મને ડર જ લાગે યાર ઊંચાઈ.
ચાલો તો આપણે થોડીક વાર મકાન જોઈ લીધું છે અને હવે છે ને દિત્યાબેનને કેરી ખાવી છે, બરોબર?
કેરી ખાવી.
તો આપણી પાસે કચ્છની પ્રખ્યાત કેરી છે, તે થોડી બગડી ગઈ છે પણ જોવું પડશે, સાવણ બગડી ગઈ ને એમ બગડી એટલે ગઈ કેમ કે આપણે ટાણે ખાધી નહીં એટલા માટે. હવે આઈની નથી આપણી, આ તલાડા ગીરની નથી, આ કચ્છની છે.
એ પપ્પા, હવે આ કાલે આ ખાવું કાલે,
હા હા, કાલે તો વચ્ચે તો ને હવે, બરોબર? વચ્ચે તો ખાશું. અત્યારે હવે અમે કેરી ખાઈ લઈએ
અને પછી આપણે કેરી ખાઈને પછી જવાનું છે આપણને
પછી, હા કેરી ખાઈને પછી જવાનું છે.
ટ્યુશન.
હા ચાલો, તો આપણે છે ને કચ્છની કેરી ખાઈ લીધી અને બહુ જ મસ્ત હતી. આ વખતે તો કેરી બહુ જ મસ્ત મળી ગઈ.
મેં પૂરી નાખ્યું. હું આને
અને આ વખતે છે ને હું એક જ બોક્સ લઈ આવ્યો હતો, તો જલપા કે બોક્સ સારું નીકળ્યું ને એટલે કે કે બે બોક્સ લઈ લીધા હોત તો, બે લઈ લીધા હોત તો સારું હોત. અને આની પહેલા છે ને ત્રણ ચાર લઈ લીધા હતા ભેગા, પછી એમાં બગડે નીકળ્યા.
હા,
પેલા એક લેવાય પછી બીજું લેવાય, તો અહીંયા એવી સલાહ આપે, એવું કરે દિત્યા.
હવે એમાં તો કેમ ખબર પડે આપણને કે હારી.
તો પછી એટલે પછી હું એક જ લઈ આવ્યો.
આ વર્ષે આ વર્ષે તો આમ ઓલું હતું ને વીમા વાળું બધું, એટલે આ સારું નીકળી ગયું.
હમ હમ એટલે પછી
આમાંથી ખાલી એક જ કેરી નીકળી હતી ને બગડેલી.
એ બગડેલ હતી, આમ દબાઈ ગઈ હતી, આમ થોડીક પડી ગઈ છે ને એટલે બગડી ગઈ હતી.
હા, બાકી એક એક કેરી મસ્ત અને મીઠી પણ એવી સરસ નીકળી હતી. એટલે હું નરેશને કહેતી હતી કે બે બોક્સ લઈ લીધા હોત તો હજી ખાવા થાત.
અત્યારે અમારી આખે આખી શેરી ખાલી છે, જો આ બાજુ કોઈ નથી, આ બાજુ કોઈ નથી, આ બાજુ કોઈ નથી. અને અહીંયા મમ્મી એકલા છે ને અત્યારે મગ હમા કરે.
બોલો, હા, દરિયામાં મૂંઝાઈ ગઈ.
હમ
આ તો હવા મળે, માણસને મોઢા જોવાય.
બરોબર છે, માણસ છે જ નહીં પણ.
માણસને તાળી બકો કાંક નહીં કરશે. વરસાદ પાણીના બિસાડા ઘરમાં છે.
હા, ઘરમાં છે, વરસાદ પાણીના ઘરમાં હશે. ચાલો તો મમ્મીને એનું કામ કરવા દઈએ અમે. અને આની પહેલા છે ને ઘણા માણસો એમ કોમેન્ટ કરતા હતા કે તમે શેરીમાં આ એકલા જ દેખાતા હોય, બીજું કોઈ શેરીમાં દેખાતું નથી. તો એનું તમને એક રાજ કહી દઉં કે અમે બધા છે ને રિયલ માણસો નથી, અમે અમારી ચેનલ છે ને અમે બધા એઆઈ છે, એઆઈ થી જનરેટ કરેલ છે. જો આ બધા ખોટું છે બધું, એટલે તમને અમે એટલે જ દેખાય, બરોબર? અમારા ગામમાં કોઈ રહેતું નથી.
બધાય પોતપોતાના કામમાં હોય શેરીમાં. ત્યાં જો આંગણવાડી ટાઈમ થઈ ગયો ને મોડું થઈ ગયું છો નરેશ, પાંચ ને પાંચ થઈ ગયું.
હાલો હાલો જલ્દી ભાગીએ.
જાઓ જલ્દી મૂકી આવો. ચાલો તો શાક સંભારા ખીચડી ને એવું બધું થઈ ગયું છે. અને અહીંયા જો છોકરાઓ છે ને જમી લીધું છે ખીચડી ને એવું ખાઈ લીધું છે ને એના ને એના વિડીયો દિત્યા જોવે છે. અને આજે મમ્મીએ જો અહીંયા ચૂલો પ્રગટાવી અને બેસી ગયા છે રોટલા કરવા ચૂલા ઉપર.
વારો હમણાં નતો આવ્યો હોય રોટલા કરવા.
હમ હમણાં કેટલા દિવસ થયા ચૂલે આપણે રોટલા જ નથી કર્યા. હું ગેસે કરી નાખતી, બેક કરવાના હોય એટલે.
અડધા અડધા રોટલા ને રોટલીઓ.
હમ પછી આળસ થાય એટલે મમ્મીએ તો આજ વહેલો ચૂલો પ્રગટાવી દીધો છે ને બેહી ગયા રોટલા કરવા. ચૂલે રોટલા મસ્ત થાય.
નગા હું કાઢી નગા હું કાઢી જલપા ગેસ ઉપર ઘર લાગી.
ને અહીંયા જો મંગુ ને ગૌરી ને બધા જો આરામમાં છે ને કોઈ ખાય છે ને એવું બધું ચાલુ છે અત્યારે. મમ્મી રોટલા કરે છે ને હું શાક સંભારા ને એવું ખીચડીને કરીને ફ્રી થઈ ગઈ હતી ને પછી જો આ મગનું કામ આપણે બે ત્રણ દિવસથી હાથમાં લીધું છે, હમા કરી કરીને પછી આવી રીતે છે ને આ બોટલ ખાલી હોય ને એમાં આપણે ભરી લઈએ છીએ. કાલે ત્રણ બોટલ ને એક કીન ભર્યા અને આજે જો આ એક બોટલ ભરાણી છે, આજે આ બે બોટલ ખાલી છે, નાની મોટી બોટલ તો પૂરી થઈ ગઈ, તો એમાં ભરી લો એટલા જ છે. એટલે હજી એક છબલું છે ને એ હમું કરવાનું બાકી છે, એની આપણે દાળ બનાવવાની છે. એટલે આખું વર્ષ આપણે છે ને મગનો સ્ટોક કરી લીધો છે, હવે આપણે કાંઈ ઉપાધિ નહીં.
એટલે હવે છે ને આપણે ચોમાસામાં શાકભાજીની કંઈ ઉપાધિ નહીં. હવે આપણે દરરોજ મગની મગની કંઈક ને કંઈક આઈટમ બનાવીને ખાવાની. એક દી મગનું શાક ખાવાનું, એક એક દિવસ મગની દાળ ખાવાની, એક દિવસ મગના વડા ખાવાના, એક દિવસ મગના ભજીયા ખાવાના, એક દિવસ મગનો શીરો ખાવાનો ને એક દિવસ મગની પૂરી ખાવાની. બરોબર, આવું મગની જ વસ્તુ ખાવાની.
મગ બાફી બાફીને ખાવાના રોજ સવારમાં, મગ ફણગાવેલા મગ ખાવાના. જેટલી જેટલી મગની આઈટમ થતી હોય ને બધી રોજ મગની એક આઈટમ તો બનાવવાની. નરેશનું એવું કેવું છે કા.
હમ હમ.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આવી ગયા છીએ રૂમમાં. અને અત્યારે છે ને થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, જરીક વરસાદના છાંટા આવ્યા હતા પાછા. અને પાછો તો આજે આખો દિવસ કંઈ વરસાદ બહુ આવ્યો નથી. અને અત્યારે છે ને વરસાદ થયો, ચોમાસાની સિઝન આવી ગઈ એટલે મચ્છરનો ત્રાસ થોડોક વધી ગયો છે આપણા રૂમમાં, કેમ કે ક્યારેય મચ્છર આવ્યા જ નથી, પણ આ વરસાદના છાંટા થયા એટલે વરસાદને લીધે કદાચ આવ્યા હોય તો ખબર નહીં. તો રૂમમાં છે ને મચ્છર બહુ કરડે છે, એટલે આપણે જો અહીંયા છે ને આ ગુડ નાઇટ લગાવી દીધું છે કા દિત્યા, એટલે આનાથી મચ્છર, આનું લગાવવાથી મચ્છર જતા રહે.
હમ હમ
હે તો થોડીક વાર આપણે આ ચાલુ રાખશું, પછી બંધ કરી દઈશું દસ પંદર મિનિટ પછી, કેમ કે બહુ ચાલુ ન રખાય એટલે. તો ચાલો હવે આપણે છે ને થોડું ઘણું દિત્યાબેનનો હોમવર્ક બાકી છે એ કરાવી દઈએ, મારે એડિટિંગનું કામ છે એ કરશું, પછી સૂઈ જશું. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.